નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અર્બન હેલ્થ સેન્ટર ગઢડા દ્વારા SNID પોલિયો રાઉન્ડ રસીકરણ ઉદ્ઘાટન સમારોહ યોજાયો. બોટાદના ગઢડા ખાતે આજરોજ તારીખ આઠ બાર બે હજાર ચોવીસથી શરૂ થનાર પોલિયો રસીકરણ અભિયાનમાં જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને આવરી લેવા માટે સવારે નવ વાગ્યે એમ એમ હાઈસ્કૂલ ચાર રસ્તા પાસે ચંદ્રકાંતભાઈ લાઠીગરા, શહેર ભાજપ પ્રમુખ તથા મયુરભાઈ જોશી, શહેર ભાજપ મંત્રીશ્રી તથા અન્ય મહા- મહાનુભાવોની ઉપસ્થિતિમાં પોલિયો ઉદ્ઘાટન સમારોહ દ્વારા આરોગ્ય ટીમે પોલિયો રસીકરણને વેગવંતો કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, વિપુલ તાવિયા, બોટાદ.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે પોલિયો વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિશે જણાવશો?
જી, અ, ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ કલ્યાણ મંત્રાલય દ્વારા અ, દર અમુક અમુક સમયે આ પોલિયો નિવારણ માટે થઈને પોલિયો બૂથનું આયોજન કરવામાં આવે છે. પાંચ વર્ષથી નીચેના તમામ બાળકોને પોલિયો પીવડાવવા માટે થઈ અને આ સરકાર આ જા- રીતના કાર્યક્રમો કરતી હોય છે. આજે ગઢડાની અંદર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા ગઢડાના ત્રેવીસે ત્રેવીસ બૂથની અંદર અલગ અલગ જગ્યાએ આવી રીતે પોલિયો બૂથ ઊભા કરી અને નાના નાના બાળકોને પોલિયો પીવડાવી અને ભારતની અંદરથી પોલિયો નિર્મૂલન થાય એ માટે થઈને અને ભારત સરકાર આ પ્રયત્ન કરી રહી છે અને એની અંદર તમામ આરોગ્ય કર્મચારીઓ અને એના અધિકારીઓ અત્યારે ખૂબ સરસ રીતે મહેનત કરી રહ્યા છે.